માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ સુરત શહેરના લીંબાયત વિસ્તારમાં મોડી રાત્રે એક ચોંકાવનારી ઘટના એ લોકોને હચમચાવી દીધા છે મોબાઈલના રૂપિયામાં થયેલી બોલાચાલી આખરી હત્યા પરિવર્તિત થઈ પ્રાપ્ત માહિતી અનુસાર નામના યુવાનની ચપ્પુ ના હત્યા કરવામાં આવી છે આ ગંભીર ગુનો અનવર શેખ તેના બે પુત્ર દ્વારા અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે ત્રણેય આરોપીએ મોબાઈલના પૈસાની ઉઘરાણી દરમિયાન અરબાઝ સાથે વિવાદ થયો હતો જે ગુસ્સામાં ચપ્પુ મારીને અરબાઝને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો ઘટનાની જાણ થતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી ને સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ દ્વારા આગળની તપાસ શરૂ કરવામાં આવી છે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે મોડી રાત્રે લિંબાયત વિસ્તારમાં થયેલી હત્યાની ઘટના ગંભીર છે પ્રાથમિક તપાસમાં પૈસાની લેતી દેતી મુદ્દે વિવાદ હોવાની માહિતી મળી છે આરોપીના પકડ માટે ટીમો કામે લાગી ગઈ છે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે આ તીસના ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે સાંજનો ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો જેમાં જે આરોપી છે સસ્પેક્ટ છે અત્યારે એનું નામ છે મોહમ્મદ અનવર શેખ એ અને એના બે પુત્રો આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે આ ઘટનામાં જે વિક્ટીમ છે એ આરોપીઓ છે એમનો વચ્ચે ખરેખર શું ઇશ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ